વિકાસ જીરો ગીરીઓ હીરો અલ્યા તું હું છે ભાઈ તું કઈ શંકરાચાર્ય છે બે સાધુ શાંત થાવ બે સાધુ અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે મારી મગજ ફેરવતું એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો આ જુનાગઢ નું સત્યાનાશ થયું છે એમાં સી ફાયો કોનો છે આ જુનાગઢ વિચારવું પડશે વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ તું શંકરાચાર્ય છો અમારો અને આ કૌભાંડો ની લિસ્ટ કાઢી તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કઉ છું હજી તો દુનિયાભર નું છે અને ઈ ભાઈ નું નામ છે ગિરીશ કોટેચા વિકાસ જીરોન ગીરીઓ હીરો અલ્યા તું હું છે ભાઈ તું કઈ શંકરાચાર્ય છે બે સાધુ શાંત થાવ બે સાધુ અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે તું છે હું અને મેં પહેલા જ કીધું હતું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું તું છે શું આ શું કે બે બે જણા શાંત્રીઓ તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે મારું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢ નું બે ત્રણ અઠવાડિયા પહેલા તમને ખબર છે શું થયું તું ગિરનારમાં ગિરનારના ઉપર પરિક્રમાના મેળામાં એક ચૌદ થી સોળ વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી એ પેશાબ માટે જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ બાથરૂમ ત્યાં નહોતું એ છોકરીને જબરદસ્તી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો મારી દીકરીને લહેંગામાં પેશાબ કરવો પડ્યો

શાંત્રિયો શાંત્રિયો તું શંકરાચાર્ય છું મારો અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું હજી તો દુનિયા દુનિયાભરનું છે આ તું બોલો એની નસ પકડાઈ ગઈ છે કે તું શા માટે બોલો આ જો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે આ ભાઈને હરપું તો ગિરિશને બૌનાત મંદિરને એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે આ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી પણ તમે શાંત રેજો સારું છે કે નહીં તો પછી મને આ બધું બારે કાઢવું પડશે એટલે શૈલેજા દેવીજી જે છે આશ્રમના એના માટે હું કઈ જ નહી કહું પણ જો કઈ મારા વિશે તો હું પણ કાગળો બધા કરીશ કે આ આ મંદિર હડપવા માટે શું શું તો તમને જે હું વાત કરવા માંગુ છું આના અંદર તમે જોગો જોશો તો જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો તો એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાની તૈયારી ચાલુ હતી આ જો કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના કાલ થી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ હતો જે હું જુનાગઢમાં માં ઘુસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ ને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબ ને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરી વિનંતી કરીશ બાર પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે જુનાગઢ સત્યાનાશમાં સત્યાનાશ સિંહ ફાળો કોનો છે આ જુનાગઢ નક્કી કરવું જોઈએ અને આવા આવા પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય બારે સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફિયા સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડસે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે એટલે શાંતિ રાખો હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો હું જૂનાગઢમાં ઘુસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે આ છે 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 ચાલુ શું પુરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ બધું બાર આવશે પછી એટલે કઉ છું હજી પણ કે શાંત રહો ડોડાયા ના થાવ આંગળી ના કરો